નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા જિલ્લા પંચાયત સીટના ચૂંટાયેલા સભ્ય અને Vadodara જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી દ્વારા નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજવા ખાતે ઘર ઘર સ્વદેશી હર ઘર સ્વદેશીના બેનર હેઠળ આ આયોજન થયું. બડે હનુમાન આજવા ખાતે વાઘોડિયા જિલ્લા પંચાયત તેમજ કોટંબી જિલ્લા પંચાયતનો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયતના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ Vadodara જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી તેમજ Vadodara જિલ્લા મહામંત્રી વિજય બ્રહ્મભટ્ટ, યોગેશ અધ્યારુ, રાજુભાઈ અલવા ઉર્ફે સતીશ મકવાણા, ત્રણેય મહામંત્રીઓ, વાઘોડિયા જિલ્લા પંચાયત સીટમાં આવતી ગ્રામ પંચાયતના સરપંચો તેમજ કોટંબી જિલ્લા પંચાયત સીટમાં આવતા ગ્રામ પંચાયતના સરપંચો સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પણ જો કોઈક વિકાસમાં કાચો પાચો અંધકાર છુપાયેલો હોય તો એ અંધકાર વાઘોડિયાની ધરતી પર સદાને માટે દૂર થઈ જાય એના માટે આ દીપ પ્રાગટ્ય થઈ રહ્યો છે. આપણે જોરદાર તાલીઓથી કે આ જે કંઈક માનવ મહેરામણ ભેગું કરવા માટે જેને સતત પ્રયત્ન કર્યો છે, મારી કદર કરનાર વ્યક્તિ હોય અને કદાચ એમાંથી દૂર થઈ ગયા હોય, પ્રવાહમાંથી ચુકાઈ ગયા હોય, તો હાથ પકડનાર સ્ટેજ પર બિરાજમાન માનનીય ધારાસભ્ય હોય કે નિલેશભાઈ હોય, એવા જોરદાર ધારાસભ્ય આપણને મળ્યા છે. આપણે જોરદાર તાલીઓથી એમની આ સાચી અને સારી રજૂઆતને આપણે સ્વીકારીએ છીએ. સરપંચને નમ્ર વિનંતી કે તેઓ આગળ આવી. નહીં, હિન્દુસ્તાનના પર્વમાં પહેલી વાર આવું કોઈ સ્વાગત થતું હશે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસની સરકાર છે અને સરકાર સતત ચિંતિત છે કે કોઈ પણ ખેડૂત આ વળતરથી વંચિત ના રહે અને જે કંઈ ખેડૂતને મદદ કરવાની છે એ તમામે તમામ પ્રકારની મદદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સતત ચિંતિત છે અને મને ખાતરી છે કે કોઈ પણ પ્રકારના અમારા ખેડૂતના પ્રશ્નો, અમારા ખેડૂતની મુશ્કેલીઓ, એનું તમામે તમામ પ્રકારની જે ખેડૂતની મુશ્કેલી છે એને સંપૂર્ણ રીતે સરકાર મદદ કરવા માટે તત્પર છે. અમે પણ જિલ્લાના તમામે તમામ ધારાસભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. જ્યાં ક્યાંય અમારા ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એમાં સાથે મળીને અમારા Vadodara જિલ્લાના ખેડૂતોને એક પણ પ્રકારની મુશ્કેલી ના રહે એની માટે થઈને અમારે જે કંઈ રજૂઆતો કરવાની હશે એ તમામ પ્રકારની રજૂઆતો કરીને અમારા ખેડૂતોને ન્યાય મળે એની સતત અમે ચિંતા કરવી છે.
પાર્ટીના સંસ્કાર અને પદ્ધતિ અને વર્ષોની જે પરંપરા છે એ પ્રમાણે સંવત 2082ના નવા વર્ષ નિમિત્તે લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આશીર્વાદ જન જનના પાર્ટીને મળતા રહે છે, મળ્યા રહે એવા શુભ આશયથી અને માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લાની તમામ વહીવટી અમારી પાર્ટીની જે પાંખ છે એ બધાની ઉપસ્થિતિની અંદર આજ રોજ વાઘોડિયા તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેહમિલન સમારોહની અંદર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા માતા બહેનોના અમને આશીર્વાદ મળ્યા અને નવા વર્ષની ખૂબ ખૂબ એમને શુભકામનાઓ આપી. અને આ વર્ષે આખા દેશમાં જ્યારે વિશ્વની આપને ચોથી અર્થવ્યવસ્થા છે ત્યારે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા Gujarat ના સપૂત માનનીય મોદી સાહેબની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા જ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી દ્વારા મજબૂત બનાવીએ એવી આ થીમ સાથે અમે તમામે તમામ લોકો એક હૃદયના ઉમળકાથી નવા વર્ષને વધાવીને એકબીજાને શુભકામનાઓ આપવા માટે અને બધા જ ચાલક બળ બની અને વિશ્વનેતા મોદી સાહેબની સાથે સાથે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા લાગી જઈએ એવી નેમ સાથે આજના આ સ્નેહ મિલન સમારોહની અંદર મારી સાથે ઉપસ્થિત તમામ પાર્ટીના ચૂંટાયેલા અધિકારી, પદાધિકારીઓ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સરપંચો વગેરે એકબીજા સાથે શુભકામનાઓની આપલે કરી અને વિશાળ સંખ્યામાં બધાને શુભાશીર્વચન દાદા હનુમાનની નિશાની અંદર મેળવ્યા.